પાલેજ ગામમાં ધારાસભ્ય અરૂણસિંહ રાણાના હસ્તે પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત. ગ્રામીણ વિસ્તારોમાં પાણી પુરવઠાના વિકાસને મજબૂત પગલું. પાલેજના વિસ્તારમાં અને ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યાને દૂર કરવા અને ગામવાસીઓને સ્થિર પાણી પુરવઠો આપવાના હેતુથી પાલેજ ગામ ખાતે વધુ લીટરની ક્ષમતા ધરાવતી નવી પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ધારાસભ્ય અરૂણસિંહ રાણાના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું, જેમાં પાલેજ જિલ્લા પંચાયતના સદસ્ય મલંગખાન પઠાણ તેમજ ગ્રામ પંચાયતના સરપંચ શબ્બીર ખાન પઠાણ તેમજ ભાજપના કાર્યકર્તાઓ, ગ્રામ પંચાયતના સભ્યો અને સ્થાનિકવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રોજેક્ટથી ગામના વધુ પરિવારોને લાભ થશે અને તે વાગરા વિધાનસભા ક્ષેત્રમાં પાણી વ્યવસ્થા વિકાસના મહત્વાકાંક્ષી યોજનાનો ભાગ છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમની શરૂઆતમાં અરુણસિંહ રાણાએ જણાવ્યું કે પાલેજ જેવા ગામોમાં પાણીની અછત એક મોટી સમસ્યા હતી અને આ ટાંકીથી તેને કાયમી ઉકેલ મળશે. આ જિલ્લા પંચાયતની નિધિઓથી પ્રોજેક્ટ તૈયાર કરાયું છે, જેમાં પાઇપલાઇનમાંથી પાણી લઈને ગામના તમામ વોર્ડોમાં વિતરણ કરવામાં આવશે. આ પગલું આત્મનિર્ભર ગ્રામીણ વિકાસનું પ્રતીક છે. તેમજ ધારાસભ્ય દ્વારા શિલાપર્ણાથી ખાતમુહૂર્ત કર્યા હતા, જેમાં ગામના સરપંચ અને પંચાયતના સભ્યોએ પણ ભાગ લીધો હતો.
આજરોજ પાલેજ મુકામે પાણી પુરવઠાની યોજના પાલેજ ગામમાં મંજૂર થઈ છે. 2 કરોડ 40 લાખ રૂપિયા જેટલી મોટી પાણીની ટાંકીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. અગાઉ પણ એક પાણીની ટાંકી મંજૂર કરેલી. પાલેજ ગામને જે પાણીના પ્રશ્નો હતા એ ગામના સરપંચ ભાઈ શ્રી શબ્બીર અને જિલ્લા પંચાયતના સભ્ય મલંગભાઈ, તાલુકા પંચાયતના સભ્ય અનસોયાબેન, સન્માબેન, તાલુકા પંચાયતના સભ્ય, સમગ્ર આગેવાનોની રજૂઆતના કારણે આજે મને કહેતા આનંદ થાય કે ભરૂચ જિલ્લાના મંત્રી ઈશ્વરસિંહે પણ ખૂબ પાણી પુરવઠા યોજનામાં ટાંકી મળે એ માટે બધાએ અથાગ પ્રયત્ન કરેલા છે. ટાંકી આજે મંજૂર થઈ છે. પાલેજ ગામની જે સમસ્યા છે એ પાલેજ ગામના ઘર બેઠા પાણી મળે એવું નક્કર આયોજન થઈ ચૂક્યું છે. નમસ્કાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।